જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ શું નામ તમારું ભવાનભાઈ ભવાનભાઈ શામજીભાઈ ગોટી ભવાનભાઈ શામજીભાઈ ગોટી તો દાદા ક્યાં રહેવાનું તમારે તુરખા તુરખા ગામ તાલુકો જિલ્લો બોટાદ બોટાદ તો દાદા તમને કઈ શરીરમાં તકલીફ હતી શું તકલીફ હતી કમરનો દુખાવો મણકાની તકલીફ કમરનો દુખાવો હતો મને મણકાની તકલીફ હતી એવું ડોક્ટરે કીધુંતું હા તો કેટલા સમયથી તમને આ તકલીફ હતી બાર મહિનાથી બાર મહિનાથી એટલે એક વર્ષથી તમને આ શરીરમાં આવી તકલીફ હતી તો એની માટે તમે કોઈ ડોક્ટરની કે સારવાર લીધેલી આ અમદાવાદ લીધેલી ત્યાંની ફરક નહીં પડ્યો હા પછી સુરત સામવેદમાં દવા લીધી હા એથી બહુ ફેર પચાસ ટકા આઠ ટકા ફરક પડ્યો પછી આ દવાથી સંપૂર્ણ ફેર પડી ગયો અત્યારે ડૉક્ટરે તમને શું કીધું તું કે તમારે શું તકલીફ છે એટલે કમ તકલીફ નું કે તમારે મનકારી તકલીફ છે હા સંપૂર્ણ ફેર નહીં પડે ડોક્ટરે તમને એમ કીધું તું કે આ દવા હું તમને આપું છું પણ સંપૂર્ણ ફરક નહીં પડે એવું કીધું તું હા ત્યાર પછી તમને અત્યારે તો બિલકુલ સારું છે ને અત્યારે બિલકુલ સારું છે તો એ સારું છેનાથી થયું જરા બતાવો ને આપેલી દવા કઈ દવા એક તો આ કેલ્શિયમ અને એક એક ઓમેગા ઓર્થોમેગા આ જોઈન્ટ જીમ આ ચાર દવાઓ તમે લીધી કેટલો સમય લીધી બે મહિના લીધી બે મહિના લીધી અને આજે કમ્પ્લેટ સંપૂર્ણપણે સારું થઈ ગયું

આ દવા લેવાથી સંપૂર્ણ સારું થઈ જાય છે કોઈ આડઅસર થતી નથી અને એક વખત લેવા જેવી ખરી એકવાર એકવાર લેવા જેવી ખરી ઓકે ભગવાન દાદા ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર